ના છે કાં જવાની?
બાની બોલે.
મારા બાની બોલે ના હું ડાયટું હાલ
એવું કઈ ના પતા ને ભાગ્યા ભાગ્યા હોય ને શીખાય હોય ને તો ઘરે પર બેહું. તમે હું તમારી બાની ઘેર આવી, તમે તમારા હાહરે આવ્યા છે.
તક મામીને ગોચે જાય કપામાં તક માથા મારતા છે, કોને ખબર. ફાઇનલી હે ને ભાઈ મામી મળી જાય. ઘણી વાર ગોયતા ને પછી તો સેવડો ને એવું લઈ લઈને આવે.
આલ્યો સેવડો ખા.
હા તો તો દોડતી.
તો ધોરવું જ પડે ને, ધોરો નતું તેમાં.
હાલો આવજો મામી.
આવજો, ફોન કરજો.
હા હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને ભાઈ એને ઘેરે આપણે બ્લોગ શરૂ કરી દીધો હોય અને આજે અમારે જવાનું છે ભાઈ સાસરિયામાં, કારણ કે ભાઈ ઘેરે આવીને ના આટો મારો ન જઈ એવું તો કાંઈ બને જ નહીં. તો આજે અમારે જવાનું છે ભાઈ સાસરિયામાં આટો મારવા. કાં આવું મારા હાહરિયામાં જવાની હે? હવે જવાનું છે એના મામાની ઘેરે, આતાની ઘેરે ના બધે ભાઈ આટો મારવા જવું તો પડે, ત્યાં ઘેરે આવ્યા એટલે તો ના બધે જવાનું છે. હવે હું હે ને પહેલાં હે ને ભાઈ ફટાફટ ખાઈ લઉં. જો મસ્ત મજાનું વાલોળનું શાક છે, મરચાં છે, રોટલા છે. આપણે હે ને ભાઈ પહેલાં ખાવા બેસી જઈ. તો Family આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને અત્યારે હે ને ભાઈ અમારા આવું ભાઈની ખાય છે પોપિયો. ખાવો હવે પોપિયો લાવેલા હતા કે પોપિયો અહીંયા પીડું ભાઈ. પોપિયા કેટલા આવ્યા ને હું તમને પછી દેખાડી ભાઈ. ઘેરે ઘણા બધા પોપિયા આવેલા છે, પણ હવે કાચું છે ને ભાઈ પડી ગયેલું છે પવનનું, એને હાથે હાથે ખરી જાય બોલો. એટલા પોપિયા બધા એટલા બધા આવેલા છે. તો એક કાદો પાકી ગયેલો દીદી અત્યારમાં લાવીને તે તો ખાય છે. હા ના છે હા રાત બધા ભાઈ પોપિયા આવેલા છે. અને હા તૈયાર થઈ ગઈ. કાં જવાની?
બાની બોલે.
મારા બાની બોલે ના હું ડાયટું ના હું ડાયટું તો
હે ડાયટું કાંઈ નહીં. હવે જોવા જવું પડશે ને અંદર ઘરની કેવી હાલત થઈ ગઈ.
હા
એટલે હા હા જો શીખાવી તમને જોવાય હો.
હા હવે ન જવાય. હા એવું ખાસ કરીને બધા કહેતા હોય કે ભાઈ શીખ આવે પછી એવું ન કરે એમ, તો હવે ન જવાય ને. ખાસ કરીને બધા કમેન્ટ કરજો તો હવે ન જવાય. હાલ
એવું કઈ ના પતા ને ભાગ્યા ભાગ્યા હોય ને શીખાય હોય ને તો ઘરે પર બેહવું પડે.
એવું હોય
એવું હોય આપણે ભાગ્યા ને તો ઊભા અહીંયા.
હા આવું હે ભાઈ. તો હારું હાલો જઈએ અત્યારે, પછી ચલાવીએ ના હે ને આટો બાટો મારતા આવીએ. ઘણા સમયથી ગયા ને એમ લાગે કે આને એટલે
એટલે આટો મારી આવી પછી પાછું તાર કરવું.
હા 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 હારું હાલો તો ભાઈ હે ને આટો મારી આવીએ. તો ફાઇનલી ભાઈ તમને આ લોકેશન જોઈને ખબર તો પડી જ ગઈ છે કે આપણે ક્યાં આવી જશે એ. હા
મને તો ખબર જ હોય ને આપણે ક્યાં આવી.
એટલે તને તો ખબર જ હોય ને ભાઈ, આપણે પૂગી જશે એ મામાની ઘેરે, આપણા હાહરિયામાં.
હા
હા
તમે હું તમારી બાની ઘેર આવી, તમે તમારા હાહરે આવ્યા છે.
હા
કેટલું પણ મસ્ત મસ્ત એ લે
બહાર નીકળીને પછી જવું થાય ભાઈ.
એ તો શીખું તાવે શીખું તાવે કોતા.
હા ઘેરે તો કોઈ હે જ નહીં. હે ઘર તો હાવ ખાલી ખાલી.
હા હા હું એ દઉં ઘેરે કોઈ છે ને તમે કોઈ દેખ તમે કોઈ દેખ.
હે હા ભાઈ, કોઈ કઈ દેખાતું છે નહીં. કા એ જ કઈ ખબર ન પડતી આવડા બધા. ફોન કરવો જોઈએ, કેમ લાગે?
ફોન તો કરવો જ પડે ને, આપણે ફોન કર્યા વિના વી તો થોડા ઘેરે હોય.
હા, અંધારો આવું આપણે.
હા
અને હવે મારા અહીંયા ઠેકડા મારે લે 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 લે.
હરખા જો કેટલો ભાવ
તો ભાઈ જો પૂગી જશે અત્યારે તળાઈએ. અને હવે કંઈક મામીને ગોચી જાય કપામાં તક માથા મારતા છે, કોને ખબર. તો Family ઘેરે કોઈ નથી નથી અત્યારે અમે છે ને વાડીમાં આવી જશે આટો મારવા, પણ વાડીમાં કોઈ ત્યાં ને દેખાતું છે નહીં ભાઈ. બાંગુ નાખી બધી ઓલી આમ કી જગ્યાને આગળ જઈને બાંગુ નાખે, બા બા કરે. શાંતિને ફોન કરવા ઘડીએ તો એ કે મારી મમ્મી ઘેરે છે, પણ અહીંયા મામી ત્યાં છે ને દેખાતા હે નહીં. તે ગેલા હોય કોને ખબર, કઈ ખબર છે નહીં. હે શીંડે હે દેખાતા હે નહીં કઈ કે જગ્યાને હાથ કરી પણ હે ને તો દેખાતા હે નહીં. મામી વાડીમાં છે ભાઈ. અને કપા દો ભાઈ, આવો કંઈક કપા થઈ ગયેલો હે. જો કેવો કપા થઈ ગયેલો હે. કપા તો સારો હે, આમાં એટલો બધો બહુ વાંધો નહીં આવ્યો. વચ્ચે પાછું કંઈક વાવી દીધેલું ભાઈ, જો જાહેર વાવી દીધી છે, માંડવી એટલી ઉગી દો ભાઈ, ઘણું બધું ઓલું છે. કપા અહીં એટલો બધો નહીં બીગડ્યો ભાઈ, કપા તો સારો છે. ફાઇનલી હે ને ભાઈ મામી મળી ગયા છે. ઘણી વાર ગોયતા ને પછી જોવો. કેમ છે મામી, સારું? હા ભાઈ, કી જગ્યાને બાંગો નાખી
તો અહીં આવી સીંડું બંધ કરતી
ઠેક પગે લાગેલો.
સુધી આગળ વધો.
હા હારું, હાલો જઈએ હવે ઘેરે.
રોવાય એ તો
હા, હાથ કરતા શાંતિ રોતો ભાઈ.
હા, હું વાત કરું ને ત્યારે રોવે આખી વાત ને.
હારું હાલો તો ભાઈ ને જઈ ઘર વગી. તો Family વાડીમાંથી વી છે અત્યારે ઘેરે. અને હેને ભાઈ ઘેરે બધા બેઠા નાસ્તો કરવાનો હતો ને તે નાસ્તો કરતા હતા. વેફર છે ઓલા પણ જમા દીકરો ખાવા મીઠા હતા.
શેવડો મારા બા કે મેં શેવડો બનાવી લ્યો ને, મારો દીકરો તો મારો દીકરો બેઠ બેઠ ખાઈ.
સેવડો ખાવ.
હા હાલો શેવડો ખાવા.
હા હા, તો ભાઈ બેઠા છે અત્યારે. અને હેને ભાઈ મજા વાડીમાં આપણને એમ થઈ ના વાડીમાં જતા એટલે ના મજા તો આવે ભાઈ. હમણાં બે ચાર દિવસ સુરત રાખે એમાં હે ને ના સિટીમાં એટલી બધી મજા ન આવે, પણ કારણ કે આપણે ખુલ્લામાં રહેલા હોય કે એટલે
સિટીમાં છે, સિટીમાં છે પેક પેક લાગે.
હા આમ મજા આવે રહેવાની. પણ હે ને આમ હંધું હે ને હંધું આ પેક પેક લાગે ને આપણે વાડીમાં રહેલા હોય કે એટલે આપણને આમાં જ મજા આવે વધારે એમ. તો મામી સેવડો ને એવું લઈ લઈને આવે.
હાલો શેવડો ખા.
હા, તો સેવડો લાવીને ખાય, તો સેવડો ને એવું છે ને ભાઈ નાસ્તો કરીએ ભાઈ. તો Family હે ને એક રીલ શૂટ કરતા મસ્ત મજાની રીલ શૂટ કરી લીધી છે. હા હા, સડી ગયો તો તો દોડતી.
હા સરી જો તો તો ધોરવું જ પડે ને, ધોરો નતું તેમાં.
હા
અને ત્યારે પાછ ધોરતા ધગાડ
હે હે આવું તાર મમ્મી કેમ દોડતી? હે
ધોરીને બતાય તો, ધોરીને બતાય તો કેમ ધોરતી બતાય તો કેમ હું ધોરતી?
કેમ દોડતી? હે આવું કેમ દોડતી?
તો જોઈ ભાઈ હે ને અહીંયા એટલામાં આટાને એવું મારી છે, મજા આવે છે કાં? તો એને તેડી લઈને ભાઈ બસ કામ આ ઢગલો.
પછી એ અહીં આવી અને અહીં આવી તી હોય ને ત્યારે જ ફેરવું એને, ઊભું જ નહીં રહેવું ને.
હા ઊભું જ નહીં રહેવું. તો ભાઈ જો મામાની વાડી આવ્યા છે, એટલામાં રીલ શૂટ કરતા અને આટાને એવું મારતા, મસ્ત મજાની એક રીલ શૂટ કરી લીધી છે. અને હવે બસ ઘડીક વાર રહેવું અહીંયા, પછી ભાગશું કાં.
હા
હમ હજી ભાઈ અમારે બધી તૈયારી કરવાની બાકી છે, કપામાં જવાનું છે પાછું, તો હજુ લઈ જવું જોઈએ ને કા.
તો તો આ થોડુંક લઈ તો જવું પડે ને, ઘટું બેટું હોય તો ના દે.
હા હા બકાલું બકાલું કાંઈ કાંઈ થોડું ઘણું લેતા જઈએ બીજું બધું ભાઈ.
હમ ના પાછું કઈ બકાલું કઈ મળતું નહીં.
હા બહુ મળતું નહીં એટલે થોડું ઘણું કંઈક હજી તૈયારી કરવી છે, તો ઘડીક વાર રહેવું ને પછી એને ભાઈ ભાગશું.
હમ
હાલો
હાલો તો કેવું ઉતાવળ કરું.
હાલો ભાગવું નહીં તે?
હા તે ભાગું છે, હાલો તો જાય.
હાલો હવે ઘણી બધી વાર રાહ ભાઈ, હવે ભાગીએ હા.
હાલો હા ભાગી હવે.
આ ટ્રેક્ટર નહોતું આવેલું ને, જો ટ્રેક્ટર આવી ગયું. હા હવે રોકાવું ને જાય ના, હવે જઈએ, ઘણું મોડું થઈ ગયું.
રોકાઈ જાવ ની, રોકાઈ જાવ ને હું જાય.
આ જઈએ પાછું હું તૈયાર કરવાની આને,
હા તૈયાર તો કરવું પડે ને, લઈ જવાનું એ સવારમાં વહેલા હાલ પાછું જવાનું છે.
તો કેટલું વસ્તુ લઈ જવાનું. હા સવારે પાછું આઠ નવ વાગ્યા ભાઈ નીકળવાનું તો હે ને હવે હાલવા મળી. હાલો આવજો મમ્મી.
આવજો.
હા હા
ફોન કરજો. હો
ફોન તો શાંતિ કરે તો થાય ને. મેં
હા
કેવાય સાંજે ફોન કરી દે એમ.
કેવી વાર કરતા કરતા નવરા ન હોય એમ કે.
હવે તમે અત્યારમાં થોડા સવારમાં રાહો તો મારા પપ્પાને કેવું તાર થઈ જાવ.
સવારે. હમ
હા હાલો તો નહીં
હા હાલો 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 ટ્રેક્ટર લઈને જવાનું. હાલો ટ્રેક્ટર લઈને.
એમાં શરૂ એને.
હાલો હાલો તો હવે નીકળી ઘેરે. તો ફાઇનલ હે ને ભાઈ તળાઈએથી વી છે આપણે આપણા ઘરે અત્યારે, અને આપણે ગામમાંથી આવ્યા કે ભાઈ તો દાઢી મસ્ત મસ્ત સેટ કરાવતા આવ્યા છીએ. અને અમારે આવું ભાઈ જો એમ જો વાળ કપે આવું આમ જોતા અમારે આમ જોતા અહીંયા. હા વાળ કપે ને કમ જોઈ લ્યો તો ગાય ઘા ભાઈ કપાવ્યા છે ને, કપાવા જ નહોતો દેતો કોઈ વાત, કેટલો પકડી પકડીને બેઠ હતી ભાઈ શું હે.
હા તો રોતો.
અને અત્યારે હે ને ભાઈ હાંસ પડવા આવી ગઈ હાવ. અને હજી જો શાકની બાકની એવી તૈયારી થવા માંડી છે કાં.
હા શાક તો કરવું પડશે ને, ખાવું નહીં હોય
હા ખાવું જોઈએ ને તે. અને ભાઈ હે ને હું લેવો તો હે ને મંચુરિયમ, તો ભાઈ તો મંચુરિયમ ને એવું ખાઈ લઈ.
એમ હતો.
કેમ દીના? હા ઓ ભાઈ લેવો ને? હમ ભાઈ મંચુરિયમ ખાવાનું હતું ને તો મંચુરિયમ લેતો આવ્યો. મેં કીધું હે ને મંચુરિયમ ને એવું થોડુંક અત્યારે ખાઈ લઈને તો પહેલાં હે ને નાસ્તો થઈ જાય પછી ખાઈ લેવું. તો ફાઇનલી હે ને ભાઈ આપણા માટે સ્પેશિયલ બની ગઈ છે તીખારી કમ્પ્લીટ. જોઈ લો ભાઈ મસ્ત મજાની તીખારી, રોટલો છે. ઘણા જમણ પછી ને ભાઈ આજે હું તીખારી ખાઉં છું, કારણ કે મહિનો દોઢ મહિનો થઈ ગયો તીખારી ભાળી નથી. ઘેર હતા તેથી તીખારી ખાતા, તો કાંઈ તીખારી ભાળી નથી. તો હે ને ભાઈ આજ હે ને સ્પેશિયલ હે ને ભાઈ તીખારી બની ગઈ છે મસ્ત મસ્ત આપણી, તો તીખારી ખાવશું. તો Family હે ને મસ્ત મજાનું જમી અને અત્યારે હુવા આવ્યા છે. અને અહીંયા હે ને ભાઈ અત્યારે બે ત્રણ દિવસથી અમે ઘેરે છે, બહુ મજા આવે. અને કપામાં બહુ મજા આવે, પણ ભાઈ આપણે ગમે એટલા દૂર ગયેલા હોય પછી પાછા હે ને નથી ઘેરે આવીને તો આમ એની ખુશી જ અલગ હોય છે. કારણ કે ભાઈ અહીંયા આજુબાજુમાં આપણે હંધા હગાવાલા રહેતા હોય ને ઘરે બધે આટો મારી આવીએ, બધે જી આવીએ. આજ કે મમ્મી તળાએ ગયા, પછી કાલે અમે વાડીએ ગયા. તો ભાઈ એવી રીતે હે ને બધી જગ્યાએ હે ને આપણું આપણું ઘરનું કહેવાય. અહીંયા આપણે ગમે ત્યાં જઈએ ને ત્યાં આપણું ઘર કહેવાય. તો અહીંયા હે ને ભાઈ બધે આમ જવાનું ને એવું મજા આવે, કારણ કે ઘણા દિવસ પછી આવીએ ને એટલે બધે જઈએ. બાકી અહીં ઘેરે ને ઘેરે રહેતા હોય ને તો અઠવાડિયે પંદર દી એકવાર આટો મારવા જઈએ ને તો હાલે. તો ભાઈ મજા આવે આમ. અને હવે પાછું મારે હે ને કાલમાં કેમ તો પાછું હે ને નીકળી જવાનું છે. તો આજ બધી તૈયારી કરવાની હતી. તો હાંસકોરનું બધું હે ને ભાઈ હંધું લેવાનું નહોતું, બધું લઈ લીધું. બે ઠેલા પેક થઈ ગયા. એક તો અમે ઠેલો પેક કરીને આવેલા જ હતા ઘરેથી, અને એક બીજો ઠેલો પેક થઈ ગયો. એ બધું હું તમને હે ને સવારે દેખાડી. અત્યારે તો આ મારી દીકરી સુઈ ગયા હતા એમ તો. ઓય સુઈ ગયો તો એ. અને અત્યારે ભાઈ કેટલા વાગી ગયા આમ જો, અગિયાર વાગી જાય. અને હવે આપણી ભાઈ સુઈ જઈએ. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.